આજે હું નાની અને તુલસી માતાનો છોડ દાટી રહ્યા છું. અમે પહેલાં લાવી હતી એટલે હવે દાટું છું. તમે જોઈ શકો છો મારો બ્લોક. જો હવે ડોલમાં મસ્ત રીતે ખાડો થઈ ગયો છે. હવે આપણે તુલસી માતાને દટાઈ દઈશું. બાજુમાં બધે માટી નાખી દઈશું. આપણે પોચી પોચી માટી નાખીશું જેથી તુલસી માતાને પહોંચે. હવે તુલસી માતા હવે સારી રીતે રોપાઈ ગયા છે. હવે આપણે ખાલી આમાં પાણી નાખી દઈશું. જો હવે જાય છે પાણી, અંદર જાય છે એટલે ફૂલ ફૂલીઓ ફૂલ ફૂલ થાય છે. બી ઘરે તુલસી માતા આવે તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબ ને બે કરજો. ટાટા. હવે તુલસી માતા રોપાઈ ગયા છે. હવે આપણે આમાં મોરના પીંછા નાખીશું એટલે મસ્ત લાગશે. તું કરવાનું ને સૌથી મોટું પીંછું.
કોમેન્ટ કરજો કેવા.
શું લાગ્યું કોમેન્ટ કરજો. ટાટા, નવા બ્લોગમાં મળીએ.